જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે hyundai Verna ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. hyundai Verna ગાડી તમે જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો 2022ના મોડલની આ Verna ગાડી છે. વન ઓનર ગાડી છે. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ છે. કંપની ફિટિંગ એન્જિન છે. શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત 8,60,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમે જ્યારે ગાડીની રૂબરૂ મુલાકાત લ્યો ત્યારે તેમાં કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડી અત્યાર સુધીમાં 70,000 કિલોમીટર ચાલેલી છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી પ્રોપર તમને જસદણ જોવા મળશે, જિલ્લો રાજકોટ. ગાડીવાળા ભાઈનો નંબર 9770 700 પૂરા 707, આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો. તમે જ્યારે પણ આ ગાડીની રૂબરૂ મુલાકાત લ્યો ત્યારે ભાઈને ફોન કરીને જાવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ધક્કો ન થાય. આ ગાડી વિશેની બધી જ વિગતો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમને મળી જશે. વધુ માહિતી મેળવી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. કંપની કન્ડિશન છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ Verna ગાડી વેચવાની છે.